નખ. હાથની અને પગની આંગળીઓમાં નખ હોય છે. નખ ટેરવાનું રક્ષણ કરે છે. નખ નિયમિત કાપવા જોઈએ. બાલમિત્રો, શું તમે તમારા નખ નિયમિત સાફ રાખો છો? સરસ. નખ હંમેશા સાફ રાખવા જોઈએ. હવે પછીનું ચિત્ર છે નર્સ. નર્સ દવાખાનામાં કામ કરે છે. તે દર્દીની સેવા કરે છે, સાર સંભાળ લે છે, ડૉક્ટરને મદદ કરે છે. તે સફેદ કપડાં પહેરે છે. નારંગી. બાલ દોસ્તો, અહીં ચિત્રમાં તમને એક રસદાર નારંગી દેખાય છે. ચાલો આજે આપણે નારંગી વિશે થોડા વાક્યો લખીએ. નારંગી એક ફળ છે. તેનો રંગ લીલો કે પીળો હોય છે. તેનો રસ ખટમીઠો હોય છે. તે દડા જેવી ગોળ હોય છે. શું તમને નારંગી ભાવે છે? હા, તો નારંગી વિશે વધુ 2-5 વાક્યો તમારી નોટબુકમાં લખો. નાળિયેરી. નાળિયેરી વૃક્ષ છે. તે દરિયા કિનારે વધુ જોવા મળે છે. તે ઊંચું વૃક્ષ છે. તેનું ફળ નાળિયેર કહેવાય છે. બાલમિત્રો, આપણે આ નાળિયેરને શ્રીફળ પણ કહીએ છીએ. નાળિયેરી ખરેખર ખૂબ ઉપયોગી વૃક્ષ છે. બાલમિત્રો, આજે આપણે ન મૂળાક્ષર પરથી 4 શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan જોયું. આપ સૌ ન મૂળાક્ષર પરથી વધુ શબ્દો શોધો અને તેને અનુરૂપ ChitraVarnan કરો. ફરી મળીશું નવા મૂળાક્ષર અને નવા ChitraVarnan સાથે. આવજો.